આમ આદમી પાર્ટીના 400 કરોડ રૂપિયાના શીશ મહેલમાં રહેનાર મુખ્યમંત્રી એ શોભે કે 400 દીકરીનું કન્યાદાન કરનાર jayesh radadiya શોભે? અરે મારે તો 800 દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. અને 800 દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક નથી.
visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં હવે પ્રચારમાં પણ બરાબરનો રંગ જામ્યો છે. એક બાજુ નેતાઓના ભાષણ ચાલુ થઈ ગયા છે તો બીજી બાજુ જનતા પણ હવે અસમંજસની સ્થિતિમાં છે કે અહીંયાથી ચૂંટવા તો કોને ચૂંટવા. અહીંયા ટક્કર ખરાખરીની જો કોઈ વચ્ચે હોય તો આમ આદમી પાર્ટીના gopal italia અને ભારતીય જનતા પાર્ટીના kirit patel કરતા પણ વધારે હવે jayesh radadiyaની ક્યાંક આ સીટ ઉપરથી અગ્નિ પરીક્ષા હોય તે રીતનું હવે દેખાઈ રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. visavadar ની અંદર પેટા ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. એક બાજુ વરસાદની મોસમ છે તો બીજી બાજુ રાજનેતાઓના બેફામ ભાષણો પણ પ્રજાના કાન સુધી પહોંચી રહ્યા છે. એક બાજુ નેતાઓ પ્રચાર કરવા આવી રહ્યા છે ને પ્રજાને રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ વખતે તમે જો મને મત આપશો તો હું અહીંના રસ્તા પેરિસ જેવા બનાવી દઈશ. ક્યાંક એવા પણ ભાષણો સામે આવી રહ્યા છે કે તમે મને મત આપશો તો હું અહીંના રસ્તા તો પેરિસ જેવા બનાવી દઈશ, પણ સાથે સાથે હું 800 દિવસ માટે ધારાસભ્ય બનવા આવ્યો છું ને 800 દિવસમાં તમને સારું ના લાગે તો આવતી વખતે મને ના ચૂંટતા. આવું હરેક જગ્યાએ નેતાઓ ભાષણ કરતા હોય ત્યારે પ્રજાને રીઝવવા માટે બોલતા હોય છે. આ માત્ર ચૂંટણી પ્રચારના ભાષણો રહી જતા હોય છે અને ચૂંટણી પૂરી થયા બાદ આ નેતાઓ એ વિસ્તારમાં પેરિસ જેવા રસ્તા તો ઠીક, પણ માત્ર હાલવા જેવા રસ્તા બનાવી દે ને તો એ પ્રજા બીજી વાર મત આપે, પણ આવું પાછું થતું નથી. એટલે માટે આજે ફરીથી વાત કરવી છે Kirit Patelની. Kirit Patelની ભેસાણની અંદર એક સભા અને સભામાં જાહેર મંચ ઉપરથી kirit patel એવું કહે છે કે તમારે શીશ મહેલ 400 કરોડમાં રહેનાર પાર્ટીના ઉમેદવારને જીતાડવા છે કે પછી 400 દીકરીઓના કન્યાદાન કરનાર jayesh radadiyaને ખંભે બેસાડી અને ભારતીય જનતા પાર્ટીની જીત કરવી છે.
કેમ કે આ ચૂંટણી gopal italia, kirit patel વચ્ચે છે, પણ આમાં સૌથી મોટી અગ્નિ પરીક્ષા હોય તો એ છે jayesh radadiyaની. કેમ કે jayesh radadiyaનું કદ સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટું, સહકારી ક્ષેત્રના દિગ્ગજ નેતા અને ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટીને તેમની તાકાતનો પરચો એમને બતાવી દીધો છે કે jayesh radadiyaને કોઈના મેન્ડેટની જરૂર નથી હોતી. jayesh radadiya ધારે તો કોઈ પણ જગ્યાથી ચૂંટણી લડે અને કોઈ પણ પાર્ટીમાંથી ઊભો રહીએ તો પણ પોતાના દમ પર જીતવાની તાકાત રાખે છે. એવું તેમણે સહકારી અને ઇફકોની ચૂંટણી વખતે પણ બતાવી દીધું હતું. પણ ત્યારથી ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં નારાજગી હતી એવું હું અંગત માનું છું. અને જ્યારથી visavadar માં તેમને પ્રભારીની જવાબદારી સોંપી ત્યારથી પણ હું એવું માની રહ્યો છું કે આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટી ત્યાંના ઉમેદવાર કરતાં વધારે કોઈ ઉપર હશે તો એ jayesh radadiyaના નામ પર લડાશે. અને અત્યારે થઈ પણ એવું જ રહ્યું છે. gopal italia સામે મજબૂત ઉમેદવાર છે, બોલવાથી માંડી અને ત્યાંની પ્રજાને રીઝવવામાં તેમની માસ્ટરી છે. સામે Kirit Patelમાં એટલી આવડત છે કે નહીં હવે આવનારા દિવસોમાં ખબર પડશે. પણ jayesh radadiyaને પ્રભારી બનાવતા ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના સૂત્રો અને visavadar ની આજુબાજુના વિસ્તારના લોકો પણ ક્યાંક ને ક્યાંક એવી વાત કરી રહ્યા હતા કે jayesh radadiyaને જવાબદારી એટલા માટે સોંપી છે કે jayesh radadiyaનું કદ વેતરવા માગે છે. પણ jayesh radadiya પણ સામે સક્ષમ છે, એ પોતાને મળેલી જવાબદારીને નિભાવવા અને પૂરી તાકાતથી તેમનો જવાબ આપવા માટે એ ગમે તે કરવા માટે તૈયાર હોય છે. એ જાહેર મંચ ઉપરથી પણ અનેક વખત વિરોધીઓને પડકારી રહ્યા હતા, વિરોધીઓને જવાબ આપી ચૂક્યા છે. પણ અત્યારે jayesh radadiya મૌન છે. jayesh radadiya માટે આ અગ્નિ પરીક્ષા છે. jayesh radadiya માટે જો આ ચૂંટણી જીતવી એ ખૂબ આકરા ચરાણ છે, પણ ગમે તે થઈ શકે. પણ ભારતીય જનતા પાર્ટી જો કદાચ આ બેઠક હારે તો jayesh radadiyaની હાર કહેવામાં આવશે. અને કદાચ જો ભારતીય જનતા પાર્ટી gopal italia અને કોંગ્રેસ સામે visavadar ની બેઠક જીતી જાય તો પછી ભારતીય જનતા પાર્ટીની જીત થશે. અને જે રીતના jayesh radadiyaને જવાબદારી સોંપી છે એ રીતના કદાચ jayesh radadiya પાર્ટીનું કામ અહીંયા કરી બતાવે અને પાર્ટીને અહીંયાથી ધારાસભ્ય તરીકે Kirit Patelને જીતાડી શકે તો પછી પાર્ટી પણ ખંભે બેસાડીને મિનિસ્ટર બનાવવા માટે તૈયાર છે. આવું હું નથી કહી રહ્યો, આવું kirit patel પણ જાહેર મંચ ઉપરથી કહી રહ્યા છે કે મને તમે ધારાસભ્ય 800 દિવસ માટે બનાવો તો મારે મારા ભાઈને ગુજરાત સરકારનો મિનિસ્ટર જોવો છે. તેવું કહેતા Kirit Patelએ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
કે visavadar અને ભેસાણની બજારમાં આમ આદમી પાર્ટીના 400 કરોડ રૂપિયાના શીશ મહેલમાં રહેનાર મુખ્યમંત્રી એ શોભે કે 400 દીકરીનું કન્યાદાન કરનાર jayesh radadiya શોભે?
તે નિર્ણય કરવાનો સમય આવી ગયો. હમણાં એક ભાઈએ ઉત્સાહમાં કીધું કે મિનિસ્ટર, અરે મારે તો 800 દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જ જોવા છે. ખાલી 800 દિવસ તમે મને આપો, 800 દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક નથી. કે visavadar અને ભેસાણની બજારમાં આમ આદમી પાર્ટીના 400 કરોડ રૂપિયાના શીશ મહેલમાં રહેનાર મુખ્યમંત્રી એ શોભે કે 400 દીકરીનું કન્યાદાન કરનાર jayesh radadiya શોભે? તે નિર્ણય કરવાનો સમય આવી ગયો. હમણાં એક ભાઈએ ઉત્સાહમાં કીધું કે મિનિસ્ટર, અરે મારે તો 800 દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જ જોવા છે. ખાલી 800 દિવસ તમે મને આપો, 800 દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક નથી.
તમે સાંભળ્યું, Kirit Patel કહ્યું કે મારે તો માત્ર 800 દિવસ માટે ધારાસભ્ય બનવું છે અને મારા ભાઈ jayesh radadiyaને મિનિસ્ટર જોવો છે. આની જનતા ખૂબ શાણી છે, કદાચ ગમે એવી લોભામણી લાલચું આવે અને visavadar ની રાજકીય ઇતિહાસ તમે ભૂતકાળ તેમનો તપાસી જોજો કે અહીંયા કેટલાય દિગ્ગજ નેતાઓ આવી ચૂક્યા છે, પણ તેમને પણ ભૂપાતા કરી દીધા છે ને કેટલાય રાજકીય પંડિતોની પણ આગાહી અહીંયાથી ખોટી પડી છે. visavadar ની જનતાને એટલા માટે સલામ છે કે visavadar જેવી જનતા જો આખા ગુજરાતની અંદર હોય તો કોઈ પણ પાર્ટીના જે ઉમેદવારો છે એ પોતાના કરેલા કામ સિવાય બીજા કોઈ પણ વસ્તુ માટે મત માગવા માટે મેદાનમાં ન ઉતરી શકે. આ visavadar નો જીવતો જાગતો દાખલો છે. ભલે ત્યાં કોઈ પણ ઉમેદવાર મેદાને આવે, ત્યાંની જનતા એને સ્વીકારે છે, એ ચાહે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, અપક્ષ હોય, જીપીપી હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, એને માત્ર ઉમેદવારથી મતલબ હોય છે, કોઈ પાર્ટીની મોહતાજ નથી હોતી. અને ફરી વખત જ્યારે હવે visavadar ની અંદર પ્રચાર કરવા માટે કેટલાય નેતાઓ પહોંચી ચૂક્યા છે અને હજી કેટલાય નેતાઓ પહોંચશે અને કેટલી ભાષણબાજીઓ થશે, કેટલી લાલચો આપવામાં આવશે અને કેવાય પ્રચારો થશે, તેમ છતાંય visavadar ની જનતા આ કોઈ પણ વસ્તુ પોતાના માથે લીધા વગર મતદાન કરવાની અંદર માહિર છે. હવે 19 તારીખે ખબર પડશે કે visavadar માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા પછી અહીંયા પેરિસ જેવા રોડ બને છે કે પછી હાલવા જેવાય રસ્તાઓ નથી રહેતા. તમને શું લાગે છે આ Kirit Patelના નિવેદનને લઈ? તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.